લોકોના ટેક્સના પૈસે કાર્યક્રમ થતો હોય છે અને પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એ કોઈ વિસ્તારનો ચૂંટાણા પછી કોઈ પક્ષનો નથી હોતો, એ લોકોનો હોય છે. તો એ લોકો જ્યારે એક સાઈડ કરીને આજના કાર્યક્રમો કરી રહ્યા છે, એ હું માનું ત્યાં સુધી જે તે વિસ્તારના લોકોનું પણ અપમાન છે. એટલે એ આવનાર સમયમાં સત્તા પરિવર્તન થાય ત્યારે એમની હાથે કેવું કરવું એ કાંઈ નવું કરવાનું જ ન રહે. એ જેવું છીલો અત્યારે કાઢે છે એવું આવનાર સમયની અંદર એનો એક છીલો બીજી સરકારો ચાલુ ન રાખે એવું અમે ઈચ્છીએ છીએ, અને હું માનું ત્યાં સુધી રાખવા માટે મજબૂર કરે એવું લાગે છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આજે પ્રદેશના મોવડીઓ મહેસાણા આવ્યા છે. અહીંયા આગળ ઉત્તર ગુજરાતના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે વાતચીત કરી રહ્યા છે અને કોંગ્રેસને કેવી રીતે બેઠી કરવી, કોંગ્રેસને કેવી રીતે જાગૃત કરી, આગામી દિવસોમાં ચૂંટણીમાં કોંગ્રેસને કેવી રીતે આપણે આગળ વધારવી, એ બાબતે અહીંયા આગળ જ્યારે ચર્ચા માટે, સમીક્ષા માટે આવ્યા છે તો ગેનીબેન આપણી સાથે છે.
સંગઠનની મિટિંગ છે, બીજું શું વિશેષ? ના ના, શું પણ બીજું
આપણે એમની સાથે વાત કરશું. બનાસકાંઠાનો જે ઓવરબ્રિજ બન્યો છે, જેની અંદર શંકરભાઈએ જ્યારે ઉદ્ઘાટન કર્યું છે, પણ ગેનીબેનની ગેરહાજરી છે. શું કહેશો ગેનીબેન, તમારી ગેરહાજરી?
આમ તો આ વિષય તમારો છે. આમ તો ભારતીય જનતા પાર્ટીની જે પરંપરા રહી છે અને જે વહીવટી જે નિયમોને નેવે મૂકીને કોંગ્રેસના ધારાસભ્યોને કોઈ ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ના બોલાવવા, એમનું આમંત્રણ ના આપવું, એમપીઓને પણ ના આપવું, એટલે એ આવનાર સમયમાં સત્તા પરિવર્તન થાય ત્યારે એમની હાથે કેવું કરવું એ કાંઈ નવું કરવાનું જ ન રહે. એ પ્રણાલિકા પાડી રહ્યા છે ત્યારે એટલું ચોક્કસથી કહીએ કે જે કાંઈ ગવર્મેન્ટના બાંધકામ થતા હોય, સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય તો એ લોકોના ટેક્સના પૈસે કાર્યક્રમ થતો હોય છે અને પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એ કોઈ વિસ્તારનો ચૂંટાણા પછી કોઈ પક્ષનો નથી હોતો, એ લોકોનો હોય છે. તો એ લોકો જ્યારે એક સાઈડ કરીને આજના કાર્યક્રમો કરી રહ્યા છે, એ હું માનું ત્યાં સુધી જે તે વિસ્તારના લોકોનું પણ અપમાન છે. અને આવનાર સમયની અંદર એ જેવું છીલો અત્યારે કાઢે છે એવું આવનાર સમયની અંદર એનો એક છીલો બીજી સરકારો ચાલુ ન રાખે એવું અમે ઈચ્છીએ છીએ, અને હું માનું ત્યાં સુધી રાખવા માટે મજબૂર કરે એવું લાગે છે.
ગેનીબેન, આપને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું કે પછી આપ ગયા નહોતા, યા પછી કોઈ રાજકીય જે ભાજપના આગેવાનો બાબતે આ બાબતે આપે કોઈ ચર્ચા કરી છે ખરી?
આ સંસદ સભ્યનો, ધારાસભ્યના લોકલ નામ ન હોય કોંગ્રેસના કોઈ ધારાસભ્યનું જિલ્લાના અમારા, તો પછી ખાલી આમંત્રણ વહીવટીતંત્ર આપે ને એમાં હાજરી આપવી એ અમારા માટે પણ યોગ્ય નથી. એ કયા પુલનું ઓપનિંગ કરતા હતા કે જેણે ઓપનિંગ કર્યા પહેલાં બે લોકોના જીવ લીધા હોય, ઓપનિંગના દિવસે એક્સિડન્ટ થયો હોય, એ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકી હોય, એ કોન્ટ્રાક્ટરે ખુદ જાહેરમાં કીધું હોય કે ભાઈ આ મને ટેન્ડર એમને એમ નથી મળ્યું, હું કમલમમાં પૈસા આપીને લાવ્યો છું, અને છતાં પણ ગવર્મેન્ટ એને પ્રોત્સાહન આપે, મુખ્યમંત્રી ખુદ બોલે કે આ કંપનીને અમે બ્લેક લિસ્ટમાં મૂકી છે અને એની જ કંપની કામ કરતી હોય, ત્યારે એ પુલ ઉપર પસાર થતા ગુજરાતના સમગ્ર દેશના લોકોનું ભવિષ્ય કેવું છે એ આવનાર સમય બતાવે.
બેન, વિધાનસભાની જે વાવ વિધાનસભાની ચૂંટણી છે એને ધ્યાનમાં રાખીને તમને સાઈડ આઉટ કરવા માટે યા ભાજપમાં કંઈક એ બતાવવા માટે આવું કંઈ કર્યું એવું લાગે છે આપને?
મેડમ, સાઈડ આઉટ કોંગ્રેસમાં કોઈ હોતું જ નથી અને કોંગ્રેસે તો એક મારા જેવા એક સામાન્ય ગરીબ પરિવારને પંચાયતથી પાર્લામેન્ટ સુધી સર્વોપરી આવડું મોટું આપ્યું હોય, એટલે સાઈડલાઇનની તો વાત તમે મીડિયા તરીકે કરો તો તમે સ્વતંત્ર છો, પણ એ અમને યોગ્ય સાંભળવી પણ યોગ્ય લાગતી નથી. જે અમારી કેપેસિટી હતી એના કરતાં પણ કોંગ્રેસે અનેક ગણું આપ્યું છે. આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વાવ વિધાનસભાની હોય, તો કોંગ્રેસ ટીમ ચૂંટણી લડશે.
બેન, તમે ગાયોનો મુદ્દો ઉઠાયો છે, આ ગાયોનો મુદ્દો ચૂંટણી લક્ષી હોઈ શકે ખરો?
હવે આપ કહો છો તો કદાચ તમે એવું માની લેતા હોય તો એવું માનો, પણ અમે એક અમારો જે એરિયા આખો ખેડૂતોનો એરિયા છે કે ત્યાં રેઢા ઢોરોનો અને એટલો બધો ત્રાસ છે કે જે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. બીજું કે અમે ચૂંટણી પહેલાં જાહેરમાં કીધું હતું કે ભાઈ બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળશે તો આ સાધુ સંતોની ને હિન્દુ ધર્મની ને બધા લોકોની માગણી છે કે ભાઈ ગૌ વંશને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે, તો આ વાત અમે પાર્લામેન્ટમાં મૂકીશું અને લોકોને અમે જે વાત કરી હતી એ વાત અમે પાર્લામેન્ટમાં મૂકી. એટલે એના ચૂંટણી મુદ્દો ન હોઈ શકે, પણ એક આ એના સાથેની એક લાગણી અને જે આસ્થા છે એ જ વાત કરી છે.
ગેનીબેન, આગામી જ્યારે વિધાનસભા વાવની ચૂંટણી છે અને જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તો એ બાબતે આપ શું કહેશો?
મેં કહ્યું ને કે આવનાર સમય જે પણ કોંગ્રેસ ટીમ તરીકે ચૂંટણી લડી અને લોકોના આશીર્વાદ અમને મળશે.
આ
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
આજે આપણે સમીક્ષા બેઠકમાં આવ્યા છો તો તમારા કાર્યકર્તાના આગેવાનો બાબતે બી તમે પ્રદેશમાં
હા, ના, એ અમારું મોવડી મંડળ છે એ નક્કી કરશે.
હાલમાં ગેનીબેન જ્યારે સમીક્ષા બેઠકની અંદર આવ્યા છે અને ગાયોના મુદ્દે જ્યારે એ બી એમનું કહેવું છે કે ગાયોના મુદ્દે હું મત નથી માંગતી, પણ ગાયો જે કિસાનોની જે વાત છે એને હું વાંચા આપવાનો પ્રયાસ કરું છું.
ના, આપણે પડતું કરી નાખ્યું પછી
અને બીજી બાજુ કે જ્યારે બેનનું કહેવું છે કે ઓવરબ્રિજમાં જ્યારે મને આમંત્રણ આપવામાં નથી આવ્યું, પણ આગામી દિવસોમાં આના પડઘા બહુ ઊંચા પડશે.
એમ એમ છે. આ મારા.
કામિની આચાર્ય, ગુજરાત તક, મહેસાણા.